બોરતળાવ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ દારૂના ગુનામાં નાસ્તા પડતા આરોપીને એસઓજી પોલીસે ઝડપી લીધો. BHAVNAGAR એસઓજી BHAVNAGAR ગ્રામ્ય શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી, તે દરમિયાન મળેલ બાતમીના આધારે આખલોલ જકાતનાકા પાસેથી બોરતળાવ પોલીસ સ્ટેશનમાં વિદેશી દારૂના નોંધાયેલા ગુનામાં રાષ્ટ્ર પડતા આરોપી શક્તિસિંહ રામદેવસિંહ ગોહિલને ઝડપી લઈ આરોપી વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી બોરતળાવ પોલીસ સ્ટેશન ખાતે સોંપી આપેલ છે.
બે મિનિટ હો સાહેબ.